Rajkotમાં તંત્રના પાપે વધુ એક નિર્દોષ માણસનો ભોગ બન્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું હંસિની. Rajkotમાં અનેક ઘટનાઓ સામે આવી છે, ત્યારે ફરી એક વખત ત્રીજી એવી ઘટના સામે આવી છે જેમાં તંત્રના પાપના કારણે એક નિર્દોષ માણસ આ વસ્તુનો ભોગ બન્યો છે અને અંતે તે મોતને ભેટ્યા છે. આ વાત છે દસ દિવસ પહેલાની, જ્યારે એક એજન્સી એટલે કે પત્રકાર એજન્સીમાં કામ કરતા વ્યક્તિ પોતાના સવારની શિફ્ટ પતાવીને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે એક શેરીમાંથી નીકળતા સમયે ગટરનું ઢાંકણું ખુલ્લું રહેતા તે તેમનું બાઇક ગટરમાં અટવાયું હતું ને આગળ જઈને તેઓ પડ્યા હતા અને આખરે દસ દિવસ બાદ તેમના સારવાર દરમિયાન મોત થયું છે. ત્યારે તંત્રના પાપે લોકો કેમ ભોગ બને છે તેવા અનેક સવાલો ઊભા થાય છે. તમે જે આ પાછળ જોઈ રહ્યા છો કે આ જે ગટરનું ઢાંકણું છે તે ખુલ્લું હતું અને અહીં તેમનું બાઇક અથડાયું હતું અને તે બાઇક આગળ જઈને પડ્યું હતું ને તેના કારણે વનરાજસિંહ જાડેજા મોતને ભેટ્યા હતા. તેમનું ગઈકાલે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સાથે તેઓ સવારે જ્યારે આવ્યા હતા તેને લઈને તેઓ આ રસ્તા ઉપરથી નીકળ્યા હતા ને આજે ગટરનું ઢાંકણું છે તે ખુલ્લું હતું. મનપાની અહીં કોઈ કામગીરી કરવામાં નથી આવી વરસાદને લઈને, ત્યારે અહીં તેમનું બાઇક અટવાતા તેઓ આગળ ધકેલાયા હતા ને આગળ પડ્યા હતા ને આગળ જઈને તેમને સારવાર અર્થે ખસેડવા પડે તે રીતે તેઓ પટકાયા હતા અને તેમનું ગઈકાલે રાત્રે નિધન થયું છે. આ મનપાના કામગીરીના કારણે કેટલાય લોકો ભોગે બને છે. આની પહેલા પણ એક વખત યુવતીને શોર્ટ સર્કિટના કારણે તે મોતને ભેટી હતી. આની પહેલા પણ એક યુવક મોતને ભેટ્યો હતો. ત્યારે ફરી એક વખત પત્રકાર એજન્સીમાં કામ કરતા એક માણસ, એક નિર્દોષ માણસ તંત્રના પાપે મૃત્યુને ભેટ્યો છે. આવું ક્યાં સુધી થશે? ક્યાં સુધી મનપા દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવે? અને જ્યારે હવે આ સમાચાર સામે આવ્યા તે પછી Rajkotના મેયર કહી રહ્યા છે કે હવે અમે લોકો તપાસ હાથ ધરીશું, પરંતુ હવે કેમ? જ્યારે કામગીરી કરવાની હતી તે સમયે તમે લોકોએ કામગીરી કરી નહીં અને હવે કહી રહ્યા છે કે અમે દરેક જગ્યાએ કામગીરી કરીશું, જે જગ્યાએ ગટરના ઢાંકણા ખુલ્લા હશે તે જગ્યાએ હવે ફટાફટ કામગીરી કરવામાં આવશે. પરંતુ હવે તેનો મતલબ શું? ત્યારે Rajkotના મેયર પોતાના બચાવ પક્ષમાં શું કહી રહ્યા છે તેના વિશે સાંભળીએ.
વોર્ડ નંબર એક, ગાંધીગ્રામ વિસ્તાર, અક્ષરનગર મેઇન રોડ ઉપર થોડા દિવસ પહેલા આ અકસ્માત થયો હતો, જેમાં ડ્રેનેજની જે ઢાંકણાની ફ્રેમ છે એ તૂટી ગઈ હતી અને ગંભીર અકસ્માત થયો અને કાલે બાર નવના રોજ એ ઈજાગ્રસ્તનું મૃત્યુ પણ થયું છે, જે ખરેખર દુઃખદ સમાચાર છે. ડ્રેનેજ અધિકારીઓને તેમજ વોર્ડ ઓફિસરોને અને ડીએમસી ડીએમસી કક્ષા સુધીના આજે તાત્કાલિક ધોરણે મેં સૂચના આપેલી છે કે જાહેર માર્ગ ઉપર કે શેરીની અંદર ચોમાસા દરમિયાન જ્યારે કુંડી નબળી પડી ગઈ હોય અને એના ઢાંકણા તૂટી ગયા હોય, તેની ફ્રેમ નબળી પડી ગઈ હોય તો તાત્કાલિક એને બદલાવવી કે જેથી કરીને આવા કોઈ ગંભીર અકસ્માત અને જાનહાનિ ન થાય. સ્વાભાવિક રીતે વરસાદ ખૂબ જોશથી પાણી આવતું હોય ત્યારે ડ્રેનેજના પાણીનો નિકાલ કરવા, વરસાદી પાણીનો રોડ ઉપરનો નિકાલ કરવા માટે ઘણી વખત ડ્રેનેજના ઢાંકણા છે એ ખોલવામાં આવે છે. પાણી ઉતરી જાય પછી ઢાંકણાને ઘણી જગ્યાએ અમે પણ જોઈ છે કે એને બંધ કરતા ભૂલી ગયા હોય છે અને આવા અકસ્માત ત્યારે થાય છે ક્યારે કે જ્યારે સ્ટ્રીટ લાઇટ હોય છતાં પણ આપણને એનો પ્રકાશ ત્યાં પડતો નથી અને એ ખાડાની અંદર કોઈ માણસ ચાલે છે કે વાહન લઈને નીકળે છે ત્યારે આવા અકસ્માત સર્જાતા હોય છે. આ ગંભીર બાબત છે. તેની પણ વોર્ડ વોર્ડની અંદર સૂચના આપેલી છે અને ત્રણેય સિટી એન્જિનિયરને આજે બોલાવી અને તાત્કાલિક ધોરણે દરેક વિસ્તારની અંદર ક્યાંય પણ જો આવું કાચું કામ હોય તો તેને તાત્કાલિક ધોરણે નવી ફ્રેમ મુકાવી અને ડ્રેનેજનું ઢાંકણું છે એ વ્યવસ્થિત રીતે પેક કરાવવું. અત્યારે વોર્ડ નંબર એકની અંદર આ ગંભીર પ્રશ્ન છે ત્યારે વોર્ડ ઓફિસરને પણ સૂચના આપેલી છે કે આખા વોર્ડની અંદર ક્યાંય પણ જો આવી ફરિયાદો હોય અને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવો. કોઈ જ્યારે ફરિયાદ ઓનલાઈન કરેલી હોય અને એનો ફરિયાદથી નિકાલ ન થયો હોય તો તાત્કાલિક ધોરણે દરેક વોર્ડની અંદર આ ડ્રેનેજના ઢાંકણાની ફરિયાદ જે પણ આવેલી છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવવો. ફરિયાદો આવે છે એનો નિકાલ પણ ડ્રેનેજની કુંડી અત્યારે રહેણાંક વિસ્તાર વધી ગયો છે, જેથી કરીને ડ્રેનેજનું માપ હોય એનાથી રહેણાંક વિસ્તાર વધી ગયો એટલે ડ્રેનેજની કુંડી આમ જોઈએ તો અત્યારે ખૂબ નાની પડતી હોય છે. છતાં અધિકારીઓને જેટ મશીન લઈ અને તાત્કાલિક સળિયેથી જો આ કામ નીકળતું ન હોય તો મશીન દ્વારા પણ તાત્કાલિક ધોરણે આને કરાવવું કે જેથી કરીને અત્યારે રોગચાળાની પણ સિઝન એટલી બધી વિફરેલી હોય છે કે ચિકનગુનિયા, મચ્છરના જે ઉપદ્રવો છે એના લીધે પણ મેલેરિયા જેવા ગંભીર રોગો થતા હોય છે, એ ન થાય અને વોર્ડની અંદર સઘન સફાઈ પણ થાય, દવા પણ છંટકાય અને વોર્ડમાં ફોગિંગ પણ થાય. એટલે મેલેરિયા વિભાગ દ્વારા અને ડૉક્ટરની ટીમ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ બે દિવસ અગાઉ પણ સૂચના આપેલી છે. આમ જોઈએ તો ક્યારે એવું બનતું નથી. કોર્પોરેટરો સામેથી ફરિયાદની આવતી હોય તો નિકાલ માટે વોર્ડ ઓફિસરોને કે લગત અધિકારીઓને ફોન કરતા જ હોય છે, પણ આવું જ્યારે બનતું હોય ત્યારે સ્વાભાવિક છે, મિટિંગ જ્યારે થશે ત્યારે અમે કોર્પોરેટરને પણ સાથે રાખીને આ બાબતમાં કહેશું કે જે ભાઈ, કયા વિસ્તારમાં આપની ફરિયાદ જ્યારે કોઈ કરતા હોય તો એનો ફોન રિસીવ કરવો અને જે પણ કંઈ ફરિયાદ હોય તો આપણા વોર્ડ લગત ફરિયાદમાં તાત્કાલિક નિકાલ થાય અને પબ્લિક હેરાન ન થાય તે પણ સાવચેતી રાખે.
જે પ્રમાણે રાજકોટના મેયરે જણાવ્યું કે હવે તરત જ કામગીરી શરૂ કરવામાં આવશે. તેમના દ્વારા એન્જિનિયરને બોલાવવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે દરેક જગ્યાએ જ્યાં ગટરના ઢાંકણા ખુલ્લા છે ત્યાંથી સળિયાની કામગીરી કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી જે ઢાંકણા ખુલ્લા હતા તેના વિશે કેમ કોઈ કામગીરી કરવામાં આવી નહીં? તમે રાહ જોતા હતા કે ક્યારે કોઈ નિર્દોષ ભોગ બને, ક્યારે કોઈ મૃત્યુ પામે ને તે પછી જ અમે કામગીરી શરૂ કરીએ. અત્યાર સુધી અનેક વખત રાજકોટમાં વરસાદ આવ્યો છે, પૂરની સ્થિતિ જેવી પણ સર્જાઈ છે, પરંતુ ત્યાં સુધી તમારી સરકાર શું કરતી હતી? ત્યાં સુધી તમે મેયર સાહેબ શું કરતા હતા? તમે કોઈની રાહ જોતા હતા કે કોઈ નિર્દોષ ભોગ બને તે પછી જ અમે અમારી કામગીરી શરૂ કરીએ? આવું દર વખતે કેમ? આની પહેલા પણ એક યુવતી શોર્ટ સર્કિટમાં મોતને ભેટી હતી, આની પહેલા પણ એક યુવક મોતને ભેટ્યો હતો. ત્યારે ફરી એક વખત rajkot મનપાની ઘોર બેદરકારીના કારણે આવા જ એક મોટા સમાચાર સામે આવે છે, જેમાં એક પત્રકાર એજન્સીમાં કામ કરતા વ્યક્તિ મોતને ભેટી છે, જે સવારે પોતાની શિફ્ટ પતાવીને ઘરે પાછી આવી રહી હતી ત્યારે શેરીમાં તેમને ગટરમાં એક તેમનું બાઇક પટકાયું હતું ને આગળ જઈને તેઓ અથડાયા હતા અને સાથે તેમનું ગઈકાલે રાત્રે સારવાર દરમિયાન મોત થયું છે. મનપાની કામગીરી ઉપર તો સવાલ ઉઠ્યા જ છે, ત્યારે તંત્ર કેમ આવું કરી રહી છે જ્યારે તંત્ર કોઈની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે? ભાજપ સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે તેઓ વિકાસના કાર્યો કરે છે, પરંતુ અહીંયા ક્યાંય વિકાસ દેખાતો નથી. એક ગટરનું ઢાંકણું પણ તેમના દ્વારા પૂરવામાં નથી આવ્યું, તો તે કયા વિકાસની વાત કરી રહ્યા છે? એક નિર્દોષ આ ગટરના ઢાંકણાના કારણે ભોગ બને છે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ દ્વારા વિકાસ થઈ રહ્યો છે. રાજકોટમાં અનેક લોકો આવા ભોગને ભેટ્યા છે અને ફરી એક વખત એક માણસ છે જે નિર્દોષ છે તે ભોગ બન્યું છે એક ફક્ત એક ગટરના ઢાંકણાના કારણે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.